જય શ્રી કૃષ્ણ. કૌશલ્યાજી હાલરડા ગાય, તું સુઈ જા મારી લાડલી. કૌશલ્યામાં હાલરડા ગાય, તું સુઈ જા મારી લાડલી. કરું માતા દિલડાની વાત, તમે સાંભળો મારી માવડી. કરું માતા દિલડાની વાત, તમે સાંભળો મારી માવડી. રામ લક્ષ્મણ વનમાં જાય, મને કેમ આવે નીંદરા. રામ લક્ષ્મણ વનમાં જાય, મને કેમ આવે નીંદરા. કરે કૌશલ્યા દિલડાની વાત, તું સાંભળ મારી લાડલી. કરે કૌશલ્યા દિલડાની વાત, તું સાંભળ મારી લાડલી. રામ લક્ષ્મણ ભલે વનમાં જાય, તું સુઈ જા મારી લાડલી. રામ લક્ષ્મણ ભલે વનમાં જાય, તું સુઈ જા મારી લાડલી. હજી કહેવાય પાલુડા વેસ, તું સુઈ જા મારી લાડલી. હજી કહેવાય બાલુડા વેસ, તું સુઈ જા મારી લાડલી. વનમાં લાગે ભૂખ તરસ, તું સમજી જા મારી લાડલી. વનમાં લાગે ભૂખ તરસ, તું સમજી જા મારી લાડલી. વનમાં લાગે વાઘ વરુની બીક, તું સુઈ જા મારી લાડલી. વનમાં લાગે વાઘ વરુની બીક, તું સુઈ જા મારી બેન લાડલી. તારાથી એ સહન ન થાય, તું સુઈ જા મારી લાડલી. તારાથી એ સહન ન થાય, તું સુઈ જા મારી લાડલી. વનમાં હોય રાક્ષસો અપાર, તું સમજી જા મારી લાડલી. વનમાં હોય રાક્ષસો અપાર, તું સમજી જા મારી લાડલી. હજી સો તું બાલુડા વેસ, તું સુઈ જા મારી લાડલી. હજી સો તું બાલુડા વેસ, તું સુઈ જા મારી લાડલી. કરું માતા દિલડાની વાત, તું તું સુઈ જા મારી લાડલી. વનમાં હશે કાંટાને કાકરા, તું સમજી જા મારી લાડલી. વનમાં હશે કાંટાને કાકરા, તું સમજી જા મારી લાડલી. કરું માતા દિલડાની વાત, તમે સાંભળો મા માવડી. કરું માતા દિલડાની વાત, તમે સાંભળો મારી માવડી. ભલે હોય માતા બાલુડા વેશ, રામ લક્ષ્મણ સાથ, તમે સાંભળો મારી માવડી. ભલે હોય માતા બાલુડા વેશ, રામ લક્ષ્મણ મારી સાથ, તમે સાંભળો મારી માવડી. કૌશલ્યામાં ઝાલરડા ગાય, તું સુઈ જા મારી લાડલી. કૌશલ્યામાં હાલરડા ગાય, સીતા સુઈ જા મારી લાડલી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.